નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સભાસદ ભાઈઓ માટે 61મી વાર્ષિક સભાનું આયોજન કરવામાં આવેલું હતું. એ સાધારણ સભાની અંદર એજન્ડાના કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. નવા પણ ત્રણ ચાર નિર્ણય કર્યા છે. દર વર્ષે 30/6 પહેલો ભાવફેર આપવાનો આજે નિયામક મંડળે નિર્ણય કરી એજીએમમાં પ્રસ્તાવ મૂક્યો હતો, એજીએમ સંમતિ આપી. બીજું, સભાસદ જે મંડળી સભ્યો હોય એના ચેરમેન સેક્રેટરીને મિટિંગ બોલાવી એના પ્રશ્નોનો નિકાલ કરવા માટેની એક નવી પોલિસી બનાવી. તો આ રીતે આજે નીતિ વિષયક નિર્ણયોમાં ફેરફાર કરી સભાસદોના હિત માટે આગળ વધી રહ્યા છીએ. આવનાર દિવસોમાં ડેરીની પ્રગતિ થશે એવી દરેકના સાથ અને સહકારથી આગળ વધીશું.
આજે સાબરડેરીની 61મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરાયું હતું, જેની અંદર અમારી જોડે જે સાબરડેરીના 3.5 લાખ દૂધ ઉત્પાદકો જોડાયેલા છે, તેમાંથી 1048 મંડળીઓ જે અમારી સભાસદ મંડળીઓ છે તેમના ચેરમેનોને અમે આમંત્રણ આપ્યું હતું અને એ ચેરમેનો બધા આવ્યા હતા. અને અમારું જે અગાઉ જે 960 રૂપિયા પ્રતિ કિલો ફેટે ભાવ જે જાહેર કર્યો હતો, એમાં જે બાકીના 995 અમે જે વધારાના કરી 35 રૂપિયા અને 995 રૂપિયા આજે ડિક્લેર કર્યા અને એ અમે આ ભાવફેરની રકમ એક બે દિવસમાં દૂધ ઉત્પાદકોને ખાતામાં આપી દઈશું. આજે બીજા બે ઠરાવો વધારાના કર્યા કે આવતી સાલથી હવે અત્યાર સુધી ચેરમેનને બોલાવવાની પ્રણાલિકા હતી, એની જગ્યાએ ચેરમેન અને સેક્રેટરી બંનેને બોલાવવામાં આવશે અને 30/6એ સાધારણ સભા થાય કે ન થાય પણ એની મંજૂરીની અપેક્ષાએ ભાવફેર પણ ચૂકવી દઈશું, એવો આજે નિર્ણય સાધારણ સભામાં લેવાયો છે.